બોલું. અક્ષરબ્રહ્મ પ્રાકૃતિક ફાર્મ, ગામ ઠેબા, દિલીપભાઈ હીરાભાઈ સંઘાણી. ચૌદ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરી છે. આજે મગફળીના મૂંડાનો જે પ્રશ્ન છે એના માટેની દવા બનાવી છે. આ આંકડો છે, આ કટારો છે, કટારાનું કટિંગ કરી પછી થોર છે ડીંડલીવાળો, પછી આ આંકડો છે, આનું અંદર દસ દસ કિલાનું કટિંગ કરી બસો લીટરના બેરલમાં કટિંગ નાખી વધે એટલું ગાયનું ગૌમૂત્ર નાખવાનું. હું છેલ્લા ચાર વર્ષથી અમારા જાત અનુભવ છે, આ પાંચમું વર્ષ છે. આનુંથી મૂંડાને કોઈ જાતનું નુકસાન આપણી ખેતીવાડીમાં આવતું નથી. આ કોઈ પણ ખેડૂત માટે આ પ્રયોગ કરવા જેવો છે. છે ખાલી મહેનત, બાકી હંધુય ફ્રીમાં છે. આનાથી સો ટકા જો કોઈ જાતની કાળી ફૂગ છે, ધોરી ફૂગ છે કે રાતડીઓ છે કે મૂંડા, કોઈ પણ જાતની અસર કરતી નથી. છેલ્લા ચાર વર્ષથી હું મારા જાતનો અનુભવ છે, આ પાંચમું વર્ષ છે. અત્યારે આ કટિંગ કરી એ બેરલમાં થઈ જાય. પેલું ફાણ જ્યારે પાય ત્યારે પાણી ભેગું લિક્વિડ અથવા પંપેથી ડંચિંગ કરી દેવાનું. હાવ ફ્રીમાં છે. કોઈ પણ ખેડૂત ભાઈઓને આ વસ્તુ કરવા જેવી છે. અને સારો આ વીડિયો લાગ્યો લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય ગૌ માતા.